વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે bezik ganitની અંદર વિભાગ ડીમાં ankadashastra તમારે ટોટલ 8 ગુણનો આવશે અને એની અંદરથી એક દાખલો તમારે ખૂટતી આવૃત્તિનો આવશે, આવશે ને આવશે જ. તો આપણે તમારા માટે એકદમ મોસ્ટ આઈએમપી દાખલો લાવેલો છે ખૂટતી આવૃત્તિ માટેનો, મધ્યસ્થનો, પાછો મધ્યકનો પણ આવશે, એ આપણે બીજા પાર્ટમાં લઈશું. આજના વિડીયોમાં આપણે મધ્યસ્થનો દાખલો તમને શીખવીશું, એની રીત શીખવીશું. ઓકે, તો પ્લીઝ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે વિડીયોની અંદર તમને કમ્પ્લીટલી ખ્યાલ આવી જાય એટલી ઇઝી મેથડથી હું તમને સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરીશ. તમે જો repeater વિદ્યાર્થી હો તો આપણી ચેનલને તરત જ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી જેવા આપણા વીડિયો અપલોડ થાય એવી નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. અને ધોરણ 10ના તમારા જેટલા પણ બીજા મિત્રો હોય જે ફેલ થયા છે એમના સુધી પણ જલ્દીથી જલ્દી આપણી ચેનલને શેર કરજો, જેથી એમને પણ બેનિફિટ થાય અને એમનું પણ વર્ષ બચી જાય. ઓકે, તો પ્લીઝ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોજો. હું એકદમ સ્લોમાં તમને સમજાવીશ. ઘણા વિદ્યાર્થીઓને ડાઉટ હોય છે કે સર સાદુરૂપ કઈ રીતનું આપવું, તો એ પણ હું તમને કમ્પ્લીટલી આની અંદર સમજાવીશ. ઓકે, પહેલાં તો મિત્રો વાત કરીએ કે મધ્યસ્થની અંદર જ્યારે પણ ખૂટતી આવૃત્તિ શોધવાની હોય તો એની અંદર શું શું ધ્યાન રાખવું, આપણે પહેલું સ્ટેપ કયું આવે એનું એ બધું જ હું સમજાવું. એ પહેલાં તમને એ પણ જણાવી દઉં કે આ દાખલો જે માર્ચ 2024, મતલબ તમારી જે બોર્ડ એક્ઝામ ગઈ એની અંદર વિભાગ ડીની અંદર તમે જોજો પેપર તમારી પાસે હોય ને તો આ દાખલો હતો, એ જ દાખલો હું તમને સમજાવીશ. એનું કારણ એ છે કે દાખલો મોસ્ટ આઈએમપી છે અને જો તમને આની રીત આવડી જાય પછી તમે જાતે બીજા કોઈ પણ દાખલા હશે જે મધ્યસ્થના ખૂટતી આવૃત્તિના હોય એ તમે જાતે પ્રેક્ટિસ કરીને જવાબ લાવો, કમ્પ્લીટલી જવાબ આવી જશે. તમારે આ મેથડ શીખવાની છે ફક્ત. તમારે શું કરવાનું છે, મેથડ કમ્પ્લીટલી તૈયાર કરવાની છે. પછી તમે તરત જ દાખલો ગણજો બીજી રકમનો, જવાબ 100% આવી જશે. તો આનો આપણે પહેલાં તો સૂત્ર યાદ રાખવાનું, તરત જ ના આવડતું હોય તો તરત હાલ જ લખી નાખો. આ સૂત્ર છે મધ્યસ્થનું કે એમ બરાબર L plus N by 2 minus CF ભાગ્યા એફ અને કૌંસની બહાર આવશે એચ. આ સૂત્ર પહેલાં તો આવડવું જોઈએ. સૂત્ર આવડ્યા પછી હવે જો તમારે સૂત્રની અંદર શું શું વસ્તુ જોવે છે એને આપણે એક સાઈડ લખી નાખવાની પહેલાં તો. પણ એ લખ્યા પહેલાં આની અંદર એક જ કોલમ આવશે સંચય આવૃત્તિની, જેને કહેવાય CF. આ શું છે? સંચય આવૃત્તિ. ઓકે, તમે બિલકુલ બોર ના થતા, તમારા માટે કરીને એકદમ સ્લોમાં હું તમને સમજાવીશ, કારણ કે તમને કમ્પ્લીટલી આવડી જાય. અને દાખલો મોસ્ટ આઈએમપી છે અને આમ ખૂટતી આવૃત્તિવાળો દાખલો 100% તમારે આવશે વિભાગ ડીની અંદર, એ પણ 4 ગુણનો. તો 4 ગુણ માટે તમે ફક્ત 5થી 10 મિનિટનો ટાઈમ લઈશ તમારો, પણ તમને કમ્પ્લીટલી આવડી જશે. હવે સીએફની પહેલાં કોલમ કઈ રીતના બનાવવાની, કે જે આવૃત્તિ છે ને એની અંદર આપણે એક પછી એક એડ કરતું જવાનું. કઈ રીતના કે જો હાલ 5 છે તો 5 તો એમને એમ જ લખવાના. હવે જો આમ ક્રોસમાં સરવાળો થશે, ક્રોસમાં હવે આપણે એક્સની સામે લખવી છે એની સંચય આવૃત્તિ, તો 5ની અંદર પહેલાં એક્સ ઉમેરવાના, તો એની થશે 5 વત્તા એક્સ, કોઈ સંખ્યા નથી તો 5 વત્તા એક્સ થશે.
પછી હવે જો સંખ્યાની અંદર જ સંખ્યા ઉમેરાય, એક્સની અંદર કોઈ સંખ્યા ઉમેરાય નહીં, એને ખાલી પાછળ આપણે લખી નાખવાના, પ્લસ એક્સ પ્લસ એક્સ છેક સુધી પાછળ લખી જવાના. હવે 5 વત્તા 20 કરો એટલે કેટલા થાય? 25. તો 25 વત્તા એક્સ. હવે આપણે 15ની સામે લખવી છે, તો પહેલાં આ બેનો ક્રોસમાં શું કરવાનો? આ રીતનો સરવાળો જ થતો હશે. તમે આ રીતનો સરવાળો કરવાનો. 25 વત્તા 15 કરો એટલે કેટલા થાય? 40. 40 વત્તા એક્સ. હવે 40ની અંદર વાય ઉમેરવાના. તો જુઓ, જેમ એક્સનો સરવાળો ના થયો એમ વાય પણ પાછળ લખી નાખવાના. તો કઈ રીતના લખશો કે 40 લખો, પ્લસ એક્સ લખો અને હવે પાછળ લગાડી દેવાના વાય, તો પ્લસ વાય. અને હવે જુઓ છેલ્લે 5ની સામે લખો છો એટલે 40ની અંદર પહેલાં 5 ઉમેરો એટલે કેટલા થાય? 40 ને 5 45, પ્લસ એક્સ અને પ્લસ વાય એમના એમ. ઓકે, આ થઈ ગઈ સીએફ. સીએફની જરૂર પડશે કારણ કે જો સૂત્રમાં સીએફ માગેલું છે. હવે બીજું શું કરવાનું આપણે? પહેલાં તો કે કુલ અવલોકનો તમને કીધેલા છે, કેટલા છે? 60 છે. મતલબ શું કે અહીંયા એક્સ અને વાય એની કિંમત એડ કરવા જઈએ તો એનો જવાબ થાય છે 60, એ તો ફિક્સ જ છે. આપણા માટે એક્સ અને વાયની કિંમત હિડન છે, મતલબ આપણને ખબર નથી. તો પહેલાં ટોટલ સરવાળો કરો, કારણ કે એ અને આ 60 એ બે કેવા થશે? બરાબર થશે, ઇક્વલ. તો જુઓ 5 વત્તા 20 કરો, તમને પહેલેથી જ જણાવી દઉં કે તમે સીએફ બનાવેલા છે ને, તો જ્યાં લાસ્ટમાં આવ્યું ને એ જ આનો સરવાળો થવાનો છે. પણ તોય પણ તમને જણાવી દઉં, જુઓ 20 અને 5 કેટલા થાય? 25. 25ની અંદર 15 ઉમેરો 40, 40ની અંદર 5 ઉમેરો એટલે 45. હવે એક્સ અને વાય એ બે વધ્યા તો 45 વત્તા એક્સ વત્તા વાય, એટલો જ આવ્યો કે ના આવ્યો? તો એના બરાબર કેટલા થાય? 60. કારણ કે પહેલેથી જ તમને રકમમાં આપેલું છે કુલ અવલોકનો કે આ રીતનું આપેલું હોય ને, તો એ આપણે આ ટોટલ આવૃત્તિઓનો સરવાળો જ કીધેલો છે. કેટલો થવાનો છે? આમાં આપેલ છે આપણને 60. તો હવે આપણે લખીશું કે 45 વત્તા એક્સ વત્તા વાય બરાબર થાય છે 60, બરોબર. હવે આપણે આના ઉપરથી એક જ સમીકરણ બનાવવાનું છે. હવે જુઓ, સમીકરણ માટે એક્સ અને વાય એમના એમ રાખવાના, ફક્ત આ 45 છે એને પેલી બાજુ લઈ જવાના, કારણ કે બંને સાઈડ સાદુરૂપ હજી બાકી કહેવાય, આને બાકી કહેવાય. જુઓ, કોઈ બી સંખ્યાનો જવાબ તમે આ રીતનો નહીં લખો, 10 ઓછા 5, આટલો જવાબ કોઈ દિવસ લખો છો? નથી લખતા, કારણ કે 10માંથી 5 બાદ કરીને જ લખો, કેટલા વધે? 5. તો આ એનો ફાઇનલ જવાબ કહેવાય. તો એ રીતના આપણે સાદુરૂપ થતું હોય એટલું તો આપણે આપવું જ પડશે. તો આમાં કયું થશે કે આ 45 સંખ્યા છે, અહીંયા થશે 60 સંખ્યા આપેલી છે, તો 45ને 60ની પેલી બાજુ લઈ જવા છે. તો કઈ રીતના લખશો? તો એક્સ પ્લસ વાય એમને એમ રાખો, બરાબર 60 તો એમને એમ રાખો, બધું એમને એમ રાખવાનું. ફક્ત 45ને આપણે પેલી બાજુ લઈ જઈએ તો 45 પ્લસ છે એટલે શું થશે? માઇનસ થશે. અને જો માઇનસ હોત તો શું થશે? પ્લસ થશે. પણ અહીંયા કેવા છે? પ્લસ, એટલે 60ની અંદરથી શું કરવાના? આપણે એને બાદ કરી નાખવાના. તો તમને ફાઇનલ સમીકરણ શું મળશે કે એક્સ પ્લસ વાય બરાબર 60માંથી 45 જાય એટલે કેટલા વધવાના? 15. તો આ સમીકરણ 1 આનું નામ આપો. ઓકે, આટલા સુધી ફરી રિવિઝન કરાવવું. જુઓ, પહેલાં તો આપણે સીએફની કોલમ બનાવી નાખવાની. સીએફની કોલમ માટે શું કરવાનું? ક્રોસમાં સરવાળો કરવાનો. આ રીતના જે ચલ અથવા જે ખૂટતી આવૃત્તિ હોય, એક્સ વાય હોય, એ બી હોય, જે બી આપેલું હોય સંખ્યા તમને, એ આપેલું હોય તો ચાલે, બી આપેલું હોય તો ચાલે, એક્સ આપેલું હોય તો ચાલે, વાય આપેલું હોય તો ચાલે. એને ફક્ત પાછળ જ લખી દેવાનું, એનો સરવાળો થાય નહીં. સંખ્યા સંખ્યાનો કરવાનો. તો સંખ્યા સંખ્યાનો ટોટલ સરવાળો કરીએ ને, જે 45 પ્લસ એક્સ પ્લસ વાય, એ આ જે આવૃત્તિ છે ને એનો ટોટલ સરવાળો એટલો જ આવવાનો છે. તો તમારે એક્સ્ટ્રા મહેનત કરવાની નહીં, ફક્ત શું કરવાનું? આ 45 પ્લસ એક્સ પ્લસ વાય એની જગ્યાએ કેટલા લખવાના? બરાબરની સામે 60, કારણ કે કુલ આવૃત્તિનો સરવાળો આપેલ છે જવાબ પહેલથી 60, પણ એક્સ અને વાયની કિંમત નથી આપેલી. તો આપણે એના ઉપરથી એક સમીકરણ બનશે. તો 45ને આપણે પેલી બાજુ લઈ ગયા, 60માંથી બાદ થયા, 60માંથી 45 જાય એટલે કેટલા વધે? 15. તો એક્સ પ્લસ વાય બરાબર 15. આ સમીકરણ 1 યાદ રહ્યો. સીએફની કોલમ બનાવો, પછી તરત જ સમીકરણ બનાવો. આટલું કર્યા પછી તમને આનો પહેલેથી જવાબ આપેલો હશે, આપણે લખ્યો નથી. મધ્યકની કિંમત આપેલ છે, સોરી મધ્યસ્થની. જ્યારે પણ ખૂટતી આવૃત્તિ હોય ને મધ્યકની અંદર કે મધ્યસ્થની અંદર, તો તમારા રકમમાં ધ્યાનથી જોવાનું, એનો મધ્યક કે મધ્યસ્થ પહેલથી જ આપેલો હશે. તો આનો મધ્યસ્થ કેટલો આપેલો હતો? 28.5. કેટલો? 28.5. તો હવે એમ તો પહેલથી મળી ગયો. બીજું શું શોધવાનું રહ્યું? એલ. એલનો મતલબ શું થાય? બહુલકમાં પણ એલ આવશે, મધ્યસ્થમાં પણ એલ આવશે. એલનો મતલબ એવો થાય છે કે જો મધ્યસ્થ વર્ગ હોય એની અધઃસીમા, મતલબ પહેલી સંખ્યા. હવે મધ્યસ્થ વર્ગ કઈ રીતના શોધવાનો? મધ્યસ્થ ઉપરથી, કારણ કે જો મધ્યસ્થ પહેલે જ કહી દીધો 28.5 છે, તો હવે તમારા વર્ગ આપેલા છે એની અંદરથી ગોતવાનું છે કે 28.5 રહ્યા એ ક્યાંની વચ્ચે આવશે? 0થી 10 વચ્ચે ન આવે, 10થી 20 વચ્ચે પણ ન આવે, તો 20થી 30 વચ્ચે આવશે, કારણ કે 20 અને 30ની વચ્ચે જ આવશે 28. તો 28.5 એનો મધ્યસ્થ વર્ગ થશે 20થી 30. હવે આ તો આખો એનો મધ્યસ્થ વર્ગ થયો, પણ એલનો મતલબ શું થાય? જે મધ્યસ્થ વર્ગ છે એની અધઃસીમા, મતલબ જે એની આગળની સંખ્યા, તમારે આગળની સંખ્યા યાદ રાખવાની. અધઃસીમાને એવું તમે લખશો નહીં તો ચાલશે. એલ બરાબર ખાલી ડાયરેક્ટ એટલું યાદ રાખવાનું કે જે મધ્યસ્થ વર્ગ હોય એની આગળની સંખ્યા, મતલબ કે 20. તો એલ બરાબર કેટલા આવશે? 20. તો એલ બરાબર લખી નાખો 20. બરોબર? આપણે બધી વેલ્યુ શોધી નાખવાની. પહેલાં તો વેલ્યુ હોય કમ્પ્લીટ લખી નાખવાની, પછી ડાયરેક્ટ સાદુરૂપ આપવાનું રહે. હવે બીજી ક્યાંની વેલ્યુ મેળવવાની? તરત જ જુઓ, એન ભાગ્યા 2, કારણ કે એન બાય 2 મતલબ એન ભાગ્યા 2. એનનો મતલબ શું? કુલ અવલોકનો જે તમને આપેલા હશે જ, તમને કુલ અવલોકનો લખેલા હશે અથવા આવી રીતના જે ચાર્ટ આપેલો હશે એનો ટોટલ સરવાળો જ આપેલો હશે. કેટલો? 60. તો તમારે 60ને શું કરવાના? 2 વડે ભાગવાના પહેલાં. તો એન બાય 2 બરાબર શું લખશો? 60 ભાગ્યા 2. તો 60ને 2 વડે ભાગો એટલે જવાબ આવે કેટલો? 30.
તો હવે આપણે n/2ની જગ્યાએ ડાયરેક્ટ સૂત્રમાં શું લખવાનું રહેશે? 30. ઓકે, હવે જુઓ સીએફ, અહીંયા ખાસ કાળજી રાખવાની છે. સીએફ મતલબ સંચય આવૃત્તિ. તો હવે સંચય આવૃત્તિ કેની લેવાની? જે મધ્યસ્થ વર્ગ છે એના આગળના વર્ગની સીએફ લેવાની, મતલબ સંચય આવૃત્તિ. જે મધ્યસ્થ વર્ગ છે એનો આગળનો વર્ગ રહ્યો એની સીધે સીધે સંચય આવૃત્તિ આપેલ છે ને એ લેવાની, અથવા એટલું બધું યાદ ના રહે, જે મધ્યસ્થ વર્ગ છે ને એની સીએફ રીતની એની ઉપરની લઈ લેવાની. ઓકે, ફરી બોલું, જે મધ્યસ્થ વર્ગ છે એનો આગળનો વર્ગ રહ્યો ને એની સીએફ લેવાની, સંચય આવૃત્તિ લેવાની. તો સીએફ બરાબર લખી નાખો, કેટલા આપેલ છે આપણને? 5 પ્લસ એક્સ, તો 5 પ્લસ એક્સ. હવે એફ, એફ મતલબ શું? આવૃત્તિ. હવે અહીંયા કન્ફ્યુઝન ન થાય, જ્યારે આપણે સીએફ શોધવી હોય તો જે મધ્યસ્થ વર્ગ હોય એના આગળના વર્ગની સંચય આવૃત્તિ લેવાની, અને એફ એટલે કે એકલી આવૃત્તિ શોધવી આને એફ કહેવાય, તો એ ડાયરેક્ટ જે મધ્યસ્થ વર્ગ હોય ને એ જ લઈ લેવાની. એની આવૃત્તિ કેટલી છે? 20. તો એફ બરાબર લઈશું 20. હવે લાસ્ટમાં શોધવાનું એચ. એચનો મતલબ શું થાય? એચનો મતલબ થાય વર્ગ લંબાઈ, મતલબ જે વર્ગ આપેલા છે એમની વચ્ચે ગેપ કેટલી છે. ધારો કે અહીંયા જુઓ 0થી 10 આપેલા છે તો બંને વચ્ચે કેટલી ગેપ કહેવાય? 10ની કહેવાય. એમ ન ફાવે તો ડાયરેક્ટ બાદ બાકી કરવાની. કોઈ બી વર્ગ લઈ લો તમે, 30 છે, ધારો કે 30ની અંદરથી 20 બાદ કરો, એચ કેવો આવશે? 10. ઓકે, તો આ બધા જ વસ્તુને આપણને કિંમત મળી ગઈ. જે સૂત્રની અંદર જે જે કિંમત જોઈતી હતી એ બધી કિંમત આપણે પહેલેથી અલગ લખી નાખી. તમારે આ રીતની લખી જ નાખવાની સાઈડમાં. હવે આપણે સૂત્રની અંદર એને એપ્લાય કરવાની. કઈ રીતના કરશો જુઓ, પહેલાં એમ લખો. એમનો મતલબ શું થાય? 28.5. તો 28.5 એના બરાબર, તો બરાબર એલ. એલ કેટલા આપેલા છે જુઓ, ડાયરેક્ટ 20. હવે લખવાનું રહે, સેમ ટુ સેમ લખવાનું છે આપણે. એમ તો એમની જગ્યાએ 28.5, પછી બરાબર આવ્યું તો બરાબર એલ, એલની જગ્યાએ લઈશું હવે 20 વત્તા, હવે કૌંસ છે એટલે આપણે કૌંસ કરવાનું, એન ભાગ્યા 2. એન ભાગ્યા 2ની જગ્યાએ આપણે સાદુરૂપ કેટલું આપ્યું? 30 આવશે. તો એની જગ્યાએ લખો 30, પછી ઓછા આપેલ છે તો ઓછા કરો સીએફ. હવે સીએફ યાદ રાખજો, જ્યારે પણ માઇનસ અથવા ડાયરેક્ટ ગોખી નાખશો ને તો ચાલશે. સીએફ અહીંયા પ્લસ છે ને, સૂત્રમાં માઇનસ કરી નાખવાનું. કેમ માઇનસ થાય તમને સમજાવું કે જો આગળ આપણે માઇનસનું ચિહ્ન હશે તો બધી સંખ્યા કૌંસમાં લખવી પડશે, અને કૌંસ ખોલો એટલે જે પ્લસ હોય માઇનસ થઈ જાય અને માઇનસ હોય પ્લસ થઈ જાય. તો અહીંયા પહેલાથી જ કેવું છે? પ્લસ. તો તમારે અહીંયા કેટલી લખવાની સીએફ? 5 પ્લસ એક્સ નહીં લખવાની, 5 માઇનસ એક્સ. આ થઈ ગઈ એની સીએફ. ખબર પડી? ફરી સમજાવું, સીએફ હંમેશા તમારે પ્લસમાં જ આવશે, કોઈ દિવસ કોઈ પણ દાખલો ગમે તે રકમ હોય એમાં કોઈ દાડો માઇનસમાં આવશે નહીં. તો આપણે અહીંયા પ્લસ છે ને એટલે સૂત્રની અંદર એને ખાલી મૂકી દેવાના માઇનસ. આટલું ખાસ તમે યાદ રાખજો. ઓકે, હવે ભાગ્યા એફ.
એફ કેટલા મળ્યા? 20, તો ભાગ્યા કરો 20 અને ગુણ્યા નીચે લખીશું એચ. એચ કેટલા છે? 10, તો ગુણ્યા 10. હવે તમારે શું કરવાનું જુઓ, બરાબરની આ સાઈડ 20 છે ને, એના સાઈડ લઈ નાખો ડાયરેક્ટ જ. 20 ડાયરેક્ટ આવશે. કેમ આવશે? કારણ કે 20 અને આના વચ્ચે પ્લસ છે આટલે આવે. જો ગુણાકાર હોત તો ભાગાકારમાં હોત, ખબર પડી? તો આપણે હવે જુઓ, 20 અહીંયા પ્લસ હતા તો બરાબરની આ સાઈડ કેમ આવશે? માઇનસમાં. તો 28.5 ઓછા 20. ક્લિયર થયું? આપણે ફક્ત 20ને જ આ બાજુ લાવ્યા બરાબરને, એટલે માઇનસ કર્યા, બરાબર. બીજું બધું એમનું એમ લખો, ખાલી તમે અંદરનું સાદુરૂપ આપી શકો. કઈ રીતના કે 30માંથી 5 બાદ થાય કેટલા વધે? 25 વધશે. તો 25 ઓછા શું છે બીજું? એક્સ, તો એક્સ ભાગ્યા 20 અને ગુણ્યા 10, આટલું છે. ક્લિયર થયું? હવે આ બંનેની બાદબાકી કરો, મતલબ કે 28.5માંથી 20 બાદ કરો તો, અથવા ડાયરેક્ટ તમે એક કામ કરો ને, 28માંથી 20 બાદ કરો કેટલા વધે? 8 વધે. 0.5 પાછળ લખી નાખવાના, તો 8.5, 28.5માંથી 20 બાદ કરો તો 8.5 વધ્યા, બરાબર. હવે જો 10 ટુ 20 અહીંયા ગુણાકાર છે ને તો ડાયરેક્ટ ઉડતું ઉડાડી દેવાનું, અથવા 0 0 ઉડી ગયા, નીચે વધ્યા 2, તો 25 ઓછા એક્સ અને ભાગ્યા વધ્યા 2. હવે આપણે કિંમત મેળવવાની છે એક્સની. અહીંયા 2 શેમાં છે? ભાગાકારમાં. તો બરાબરની આ બાજુ લાવશો તો ભાગાકારમાં હોય ગુણાકારમાં જાય, ગુણાકારમાં હોય ભાગાકારમાં જાય, જે પ્લસ હોય માઇનસ થાય, માઇનસ હોય પ્લસ થઈ જાય, બધું ઓપોઝિટ થઈ જાય, એનો વિરોધી. તો અહીંયા 2 તમને ક્યાં દેખાય? નીચે ને, તો બરાબરની આ બાજુ લાવશો ક્યાં જતા રહેશે? ઉપર. ઉપર જશે પણ શેમાં? ગુણાકારમાં. તો આપણે લખીશું 8.5 ગુણ્યા 2 બરાબર 25 ઓછા એક્સ. હવે આપણે શું કરીશું કે 8.5ને શું કરવાના? 2 વડે ગુણવાના છે. તો પોઈન્ટવાળો ગુણાકાર સિલેક્ટ કરવાનો, અથવા આપણે સાદી ભાષામાં કહીએ તો 8.5નો મતલબ શું થાય? 8.5 થાય. 8.5ને 2 વડે કઈ રીતના ગુણવાના? 8.5ના ડબલ કરી નાખો, 8 ને 8 16, અડધો નો અડધો એક આખો થઈ જાય છે, 16 ને 1 કેટલા થાય? 17. એ રીતના કરો તો એ ચાલે, અથવા આનો પોઈન્ટ કાઢો તો એક સંખ્યા પછી પોઈન્ટ હોય છેદમાં આવશે 10, 2 પંચા 10 ઉડી જશે અને 85ને 5 વડે ભાગશો તો 17 પંચા 85. સાદું રૂપ શીખવું હોય તો તમને ટોટલ ઘડિયા કમ્પ્લીટલી ફાવવા જોઈએ, તો તમને ઇઝી રીતથી આવડી જાય. તો ઉપર જવાબ કેટલો વધ્યો હવે? 17. ઓકે, તો 17 બરાબર 25 ઓછા એક્સ. આપણે એક્સની કિંમત મેળવવી છે, તો એક્સ કેવા છે અહીંયા? માઇનસ છે, તો એને પ્લસ કરી નાખવાના. તો બરાબરને આ બાજુ લાવો એટલે ઓટોમેટિક શું થઈ જશે? પ્લસ. અને અહીંયા 17 સંખ્યા છે, એને બરાબરની આ બાજુ લાવશો તો કેવી થશે? માઇનસ. તો એક્સ બરાબર આપણે જુઓ, એક્સને બરાબરની આ બાજુ લાવે એટલે પ્લસ થઈ ગયા, 25 તો એમને એમ હતા જ, અને 17ને બરાબરની પેલી બાજુ લઈ જાઓ એટલે કેવા થશે? માઇનસ. ખબર પડી? ફરી સમજાવું, જુઓ, એક્સ અહીંયા માઇનસ હતા, બરાબરની આ બાજુ આવ્યા એટલે પ્લસ is equal to 25 તો અહીંયા હતા જ, અને 17 માઇનસ પેલી બાજુ જાય, મતલબ પેલી બાજુ જશે પ્લસ સેવા કેવા થઈ જશે? માઇનસ. તો 25માંથી 17 જાય તો એક્સ બરાબર મળશે કેટલા આપણને? 8.
આ આપણને જે એક્સની જ આવૃત્તિ મળે. હવે એક્સની મળી ગઈ ને તો વાયની તો એકદમ સિમ્પલ છે. કઈ રીતના સિમ્પલ કે જો પહેલું જ સમીકરણ આપણે બનાવ્યું હતું એક્સ પ્લસ વાય, એની અંદર ફક્ત એક્સની કિંમત મૂકશો એટલે વાયની કિંમત ઓટોમેટિક તમને મળી જશે. તો આપણે લખવાનું અહીંયા કે એક્સ બરાબર 8 કેમાં મૂકવાના? સમીકરણ 1માં. તો સમીકરણ 1માં આપણે હવે એની કિંમત મૂકવી છે. તો એક્સ પ્લસ વાય આપેલ છે, તો એક્સની જગ્યાએ લખશો પહેલાં તો 8, કિંમત મળી ગઈ, પ્લસ શું આપેલું હતું? વાય, અને બરાબર થાય 15. આવું સમીકરણ એક હતું. અહીંયા આપણે એક્સની જગ્યાએ કેટલા લખ્યા? 8 લખ્યા. હવે આપણે કિંમત મેળવવાની વાયની, તો વાય ઓલરેડી પ્લસ છે જ, તો ફક્ત 8ને પેલી બાજુ લઈ જાઓ તો 8 પ્લસ છે બરાબરની પેલી બાજુ જાય તો કેવા થશે? માઇનસ. તો વાય બરાબર 15 એમના એમ લખો, 8 પેલી બાજુ ગયા એટલે માઇનસ 8. 15માંથી 8 જાય એટલે કેટલા વધશે? 7. તો વાય બરાબર મળશે 7. તો એક્સ અને વાય આ ખૂટતી આવૃત્તિ મતલબ 4 ગુણ માટે તમારે આટલું યાદ રાખવાનું રહેશે. ઓકે, એક વખત તમને રિવિઝન કરાવી નાખું. પહેલાં જ શું કરવાનું? સૂત્ર તૈયાર કરવાનું, પછી આપણે સીએફની કોલમ બનાવવાની. સીએફની કોલમ માટે શું કરવાનું? આડો સરવાળો કરવાનો ક્રોસમાં. થઈ ગયો. જે ટોટલ સરવાળો આવે અને આપણને કુલ અવલોકનો રકમ ઓલરેડી આપેલા છે, એને બંનેને શું કરવાના? સરખાવવાના. તો તમને સમીકરણ મળશે. આ રીતનું સમીકરણ બનાવવાનું છે. એક્સ અને વાય જ આ સાઈડ રાખવાના, બીજી સંખ્યા નહીં રાખવાની. તો સમીકરણનું સાદુરૂપ આપશો, સમીકરણ મળી ગયું. હવે શું કરવાનું? બધી જે સૂત્રમાં કિંમત આપેલ છે એ કિંમતો બધી શોધીને લખવાની. મધ્યસ્થ તમને પહેલેથી રકમમાં આપેલ હશે. એલનો મતલબ શું થાય? જે મધ્યસ્થ વર્ગ છે, શું હતો મધ્યસ્થ વર્ગ? 20થી 30, એની જે આગળનો વર્ગ છે 20, એ લખવાના. એન ભાગ્યા 2 મતલબ કુલ અવલોકનો 60 હતા, એન 2 વડે ભાગો એટલે 30 લીધા. પછી આપેલ છે સીએફ. સીએફમાં શું કરવાનું? જે મધ્યસ્થ વર્ગ છે એનો આગળનો વર્ગ છે એની એક્ઝેક્ટ સામે જે એની સંચય આવૃત્તિ છે એ સીએફની જગ્યાએ લખવાની. અને એફ એટલે કે આવૃત્તિ, તો જે મધ્યસ્થ વર્ગ છે એની જ આવૃત્તિ લેવાની. અને એચ, એચનો મતલબ થાય વર્ગ લંબાઈ. વર્ગ લંબાઈ કઈ રીતના શોધવાની? જે વર્ગ છે એની બાદબાકી કરી નાખવાની, તમને વર્ગ લંબાઈ મળી જાય. તો એચ મળશે આપણને 10. ઓકે, આ બધું જ આપણે ખાલી સૂત્રની અંદર મૂકવાનું, સાદુરૂપ આપવાનું ક્રમશઃ. કઈ રીતનું આપવાનું? પહેલાં તો એલની કિંમત જે છે ને એને બરાબરની અસર લઈ દેવાની, એટલે બાદ થઈ જશે. 8.5 વધ્યા. પછી અહીંયા જે કિંમત છે એનું સાદુરૂપ, અને ખાસ સીએફની કિંમત મૂકતા ધ્યાન રાખવાનું, જે પ્લસ છે અહીંયા એ અંદર કેવી રહેશે? માઇનસ. તો 30માંથી 5 જાય એટલે 25 માઇનસ એક્સ ભાગ્યા 20 વધ્યા અને ગુણ્યા એચ હતું, તો એચ અને આ 20 આ બંને ઉડશે, તો 2 વધ્યા. 2 અહીંયા ભાગાકારમાં હતા, અહીંયા ગુણાકારમાં આવ્યા, એટલે 8.5ને આપણે 2 વડે ગુણ્યા, કેટલા થઈ ગયા? 17. અને 25માંથી એને બાદ કર્યા એટલે એક્સની કિંમત મળી 8. એક્સની આ કિંમત આપણે જે પહેલું સમીકરણ બનાવ્યું એમાં મૂકી તો ટોટલ જવાબ કેટલો આવી ગયો? 7. ઓકે, તો આ હતું એક્સ અને વાયની કિંમત, મતલબ કે 4 ગુણનો મોસ્ટ આઈએમપી દાખલો.
આશા રાખું છું તમને મિત્રો કમ્પ્લીટલી આ દાખલાની અંદર ખ્યાલ આવ્યો હશે. તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો અને તમારે શું કરવાનું છે, આ મેથડ શીખવાની છે. રકમ સેમ ક્યારેય કોઈ પણ પેપરમાં આવતી નથી. તમારે શું કરવાનું, આ રીતની બીજી તમને બુકમાં કે એસાઇનમેન્ટમાં કે બીજા કોઈ મટીરિયલમાં ખૂટતી આવૃત્તિના જે મધ્યસ્થના દાખલા મળે ને એની અંદર તમે આ મેથડ વાપરી અને તરત જ ચેક કરો, તમને 100% આવડી જશે અને જવાબ પણ આવી જશે. ઓકે, તો વિડીયો યુઝફુલ થયો તો એકવાર લાઇક કરજો અને કમ્પ્લીટલી ખ્યાલ આવ્યો તો કોમેન્ટની અંદર મને જરૂરથી જણાવજો. અગાઉ ઓલરેડી આપણે bezik ganit અને વિજ્ઞાન માટે ઘણા બધા યુઝફુલ વિડીયો મૂક્યા છે, એમની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળશે, તો એ પણ એકવાર તમે જોઈ નાખજો. અને ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન દબાવો, જેથી જેવો પણ વિડીયો અપલોડ થાય એવી સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. ઓકે, તમારા જેટલા પણ બીજા મિત્રો છે જે ફેલ થયા હોય એમને પણ આ વિડીયોને શેર કરજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.